હોટલમાં જમવાની કેવી મજા આવી કા ગોગડા? હા ઓ ગોગડી, બહુ મજા આવી, પણ મારી ગોગડી તું બળતરા જરાય ન કરતી હો, મારી બેનુનો સ્વભાવ જ એવો છે હો મારી ગોગડી. હું તો તમારી બેનુને આવી તે દુની સારી રીતે ઓળખું છું, મને એનું ન થાય પણ મને જીનકુડીનું બહુ થાય, ઈ બહુ બળતરા કરે ને એટલે મને એની બળતરા થાય, બાકી કોઈ ની બળતરા ન થાય. હાચી વાત છે, તને એની થાય પણ તારે જીનકુડીને સમજાઈ દેવાની ભાઈ, એને કહીજો ભાઈ આમ છે બેન, તારે બહુ ઉપાધિ નહીં કરવાની ને એવી રીતે તું સમજાઈ દેતી હોય તારી રીતે તને સમજાવતા બહુ આવડે બધાયને હારું. હા, એને હું એમ તો સમજાવી જ દઉં પણ તોય થોડુંક આમ મગજમાં ટેસ્ટ લઈ લે એટલે મને એનો જીવ બળે. ઈ મારી હાટું થઈને જ હું એને અહીંયા લાવી છું, અમારે એકાબીજાનો સહારો રહે ને એટલે જ તે. હા મારી જાનુડી, મને બધી ખબર છે મારી દીકુડી. હા સાસ કેટલી શાંતિ છે કા, આપણે શાંતિથી બે કેવા બેઠા છે, મજા આવે કા, રોમેન્ટિક મૂડમાં છે કા ગોગડી? હવે સાના મનાય રોને ગોગડા, આખો દી કામ કરી કરીને ઢહડા ઢહડી ઢહડીને મરી જાવ તોય તમારી બેનુંને દયા નો આવે મારા ગોગડા. હાચી વાત છે, તું તાર કાલ હવાર હારે ઓલી ને વહી જાહે, હવે કાલ છોકરો જોવા આવવાનો જ છે ને, પછી શું ઉપાધિ, ગમી જાય તો ક્યાં બળતરા જ છે, તું કે મને. હાચી વાત છે તમારી મારા ગોગડા, આવે આવવાના જ છે ને, નમ થાય ઉંમર લાયક થાય એટલે દીકરી ઘરે જ હારી લાગે ગોગડા. કેટલા મોટા છે ઠંગુ બેન, પછી આપણે છે ને હું કાંઈક બોલું ને વધારે પડતું તો એ બધાને ખોટું લાગે, પણ મારી કાંઈ વાત ખોટી હોય તો મને કયો તમે ગોગડા. અરે મારી જાનુડી, તું તો મારી બહુ વાલી વાલી દીકુડી છો, મારી સ્વીટ હાર્ટ. તારું તો થોડું મારે એવું કાંઈ હોય, તું તો હાસુ જ કહેતી હોય, પણ હાચી વાત છે, નો સમજે તો આપણે શું કરવાનું કે તું તોય સમજી જશે, તું કાંઈ ઉપાધિ કરમાં મારી વાલી વાલી. આપણે છે ને આ બધી વાત મૂક પડતી અને આપણી બે માણાની વાત કરવી. હાલ હવે. હા હા, આપણા બે માણાની વાત કરવાની હોય ને, હવે આપણે ક્યાં ફરવા જવાનું છે એ મારે ગોગડા? હાલો ને ક્યાંક ફરવા જાવી તમે, હું ને ઝીણિયા ભાઈ ને ઝીણકુડી ને, હાલો ને મજા આવશે. અરે મારી ગોગડી, મારી વાલુડી, મારી દીકુડી, થોડુંક આપણે બજેટ થઈ જાય ને એટલે આપણે ગોવા ને સિંગાપુર ને મલેશિયા ને બધે જાશું હો ને, મજા આવશે. જાવું છે ને આપણે બધાને? હા, તમે લઈ જાવ તો જવાનું જ હોય ને મારા ગોગડા, મારા વાલુડા, મારા વાલા વાલા, મારા દીકુડા, જવાનું જ હોય ને, તમે લઈ જાવ તો હું થોડી ના પાડું. પણ છે ને એ ગોગડા, શીબરી માસી મોરના મોર થાશે, એનું શું કરશું આપણે? શીબરી માસીને છે ને શીબરા માસાને ત્યાં વળાઈ દેવા છે. શીબરા માસાને હમણાં મારે ફોન જ કરવો છે કે તમે આવો ને અને ગુડી જાઓ શીબરી માસીને, લે એમ જ કેવું છે હો મારી ગોગડી. હા તો ગોગડા, મોડું કઈ વાતનું, અત્યારે જ ફોન કરીને કહી દો ને શીબરા માસાને, એમ કે શું કરવાનું છે તમારે, તો વાત થાય પૂરી, એનોય ફેસલો આવી જાય. હા તો લે ફોન કરી જ દઉં, બીજું હું તઈ તું કેસો તઈ હું મોડું શું કરવું, લે કરી દઉં ફોન. હાલો, હા શીબરા માસા, તમારે શું કરવાનું છે? હા, શેનું એમ ઈ તમને ન ખબર હોય, હું કહું છું ઈ. હા હા, મારે શીબરી માસીને તેડવા આવવાનું જ કે નહીં? હા કે ના, અમારે ફેસલો જ જોઈ, હવે કાંઈ ગોળ ગોળ નહીં હાલે. હા હા, તે વાંધો નહીં, એ હારું લ્યો. હા તે વાંધો નહીં, આ તો કાલ વહી આવજો, બરોબર છે, અને શોખ કરી જાજો જે તમારે કરવું હોય નહીં. એ હારું, એ હા, જય માતાજી. હું કીધું શીબરા માસા એ મારા ગોગડા? એણે એમ કીધું કે કાલ આવીને છે ને શોખ કરી જશું એમ કીધું છે. હવે કાલ આવશે તો હું કહે છે હું નહીં જાણી લેજો, બરોબર છે, એટલે આપણને ખબર પડી જાય.
હા તે વાંધો નહીં, કાંઈક તો વાતનો ફેસલો આવશે ને. ગોગડી બેન, એ ગોગડી બેન, હું કરશો? હુઈ ગઈ મારી બેન? જો ગોગડા, ઝીણકુડી આવી લાગે. એ ના ના, જાગું છું, બોલ ને બેન. એ જાગતી હોય ને તો દરવાજો ખોલ ને, તારું કામ છે. ઈશારીને હું કામ હશે? એ ખુલ્લો જ છે, આ લોક કરેલો છે, ખાલી લોક ખોલ એટલે વઈ આવ અંદર હો. હું ઝીણકુડી, હું છું બેન, હારું છે ને તને? કેમ અચાનક અત્યારે અહીંયા આવી? કાંઈ નહીં ગોગડી બેન, ઓલા ઠંગુ બેન છે ને, ઈ હું કહે છે ખબર છે? ઈ કે તું આવી છો ને તેવી છો ને એમ કરીને મારે મગજમારી કરવા માંડ્યા. મારે શું કરવું કે તું ગોગડી બેન? કાંઈ નો બળતરા કરતી, હું એના હવારે લડી લઈશ. અત્યારે તો સાની મની હુઈ જા ને કાંઈ એને નો જવાબ દેતી હો. મારી બેન કાંઈ ઉપાધિ નો કરતી કે અત્યારે માથાકૂટ કરવી છે. ના ના ગોગડી બેન, અત્યારે કાંઈ નથી કેવું, પણ હું તને ખાલી કેવા આવી, મેં કીધું તને કહી દઉં એમ. ઈ એમ કે છે તું આવું કામ કરશો ને તું તેવું કરશો ને એમ કરે છે. બોલ મારે શું કરવું કે તું? હું તોય કાંઈ નથી બોલી. મેં કીધું ગોગડી બેન મને ખીજાશે, હું કાંઈ સામો જવાબ દઈશ ને તો, એટલે મેં જવાબ નથી દીધો હો ગોગડી બેન. ના ના, તમે બે બેનું ખમો, હમણાં હું જાઉં છું. હું અત્યારમાં એને વહીવટ કરે છે એટલો બધો તે. આ જાવ ગોગડા, ઈ નકર છે ને શાંતિ નહીં રાખે. થોડુંક અમથું કહી દો, પછી કાલ તો હું લડી જ લઈશ હો. હા, મને જવા દે ને, એટલી વાર છે. જો તું જો ગયા છે ગોગડા, હમણાં બધુંય થઈ જાય હો. ઝીણકુડી, કાંઈ ઉપાધિ ન કરતી. અને હું છું તું બેન? કાંઈ નહીં, મેં વાસણ ઉટકાનતી કે આવા ઉટકા આમ કર્યું ને તેમ કર્યું ને બોલ એવું બધું કરે. અને તારે જ કાંઈ વાસણ મને ઉટકાવા નહીં એટલે મારે આવું અલગ મલકનું સાંભળવું પડે. અને કાંઈ વાસણમાં વાંધો નતો તોય એવા કૂતા કાઢે ખોટે ખોટા, કેવી બળતરા થાય કે તું. એક તો કેવું ટાઢું પાણી હોય, હાથ બાથ ઠરી ગયા હોય ને મગજમારી કરે એટલે થાય નહીં. આવી ને આવી જડબાળી વાસાળિયું કેટલું મૂકી ગયું મૂક્યું છે, કાંઈ ખબર નથી પડતી. માઈન ઓલી લંગુને કાઢી જતા આવી બીજી જડબાળી, આ લંગુન વધે એવી છે. એ ગોગડી બેન, તું કાંઈ ઉપાધિ કરમાં, તું તાર બધુંય થઈ જશે. હમણાં જો આ ગયા છે ને ગોગડા, એટલે બધુંય હમણાં હગે વગે કરી નાખશે. આપણે કાલ કાંઈ બોલવુંય નહીં પડે, મને તો એવું લાગે. તું છે ને કાંઈ બળતરા નહીં કરતી, તાર કાંઈ હોય ને એટલે મને કહી દેવાનું, બરોબર છે તારે? બેન, હું તને ગોગડી બેન કાંઈ વાત ન કરું. તારું કહેતી હતી કે બે બેનું આવ્યું છે તો આમ ઘર માથે લીધું ને આમ કર્યું ને તેમ કર્યું ને ઘર માથે ગોલકા કરી નાખ્યા ને એવું બધું બોલ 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 કરતી હતી, બડબડતી હતી ઠંગુ. તોય મેં તને કીધું એક વાર તે, અને તારે જ બધું ગાંડામાં જ કાઢવાનું, તારે જ કોઈ દી સિરિયસ લેવાનું જ નહીં અને બધું મારે સાંભળવાનું, મારે સહન કરવાનું. એટલે હું આવી, નકર મેં કીધું, નકર મને એમ થયું કે તમે બે માણસ હુઈ ગયા છો, કોઈ ડિસ્ટર્બ કરવા થોડું અવાય. ઈ હાચી વાત છે. હું ઝીણકુડી આવું બધુંય બોલીશ, તું ઉપાધિ કરમાં. અને રોમેન્ટિક મૂડમાં જ હતું, બહુ સારી રીતે અમે બે માણા બધી ફરવા જવાના એવા પ્લાન ને એવું બનાવતા હતા, પણ તું આવીને એટલે મૂડ થોડુંક ખરાબ થઈ ગયું કે મારી બેનને કોક હેરાન કરી, મારથી ન જોવાય હો ઝીણકુડી. તું ઉપાધિ કરમાં, કાલ બધુંય થઈ જાય હો મારી બેન, મારી ઝીણકુડી. આ તો ગોગડી બેન તું છો ને એટલે જ તે, નકર આવો પાંચમો વર હોત ને તોય હું તો હાલતી થાત. આવાન ઘરમાં કોણ રે? કેટલી બેનું કંદડે, બધા કંદડે, બાકી હોય માસી જેવું હોત કંદડવા આવે તોય તેનું કાંઈ નથી બોલતી ગોગડી બેન. તો એટલો જ વિચાર આવવો જોઈએ બધાયને. સાચી વાત છે ઝીણકુડી, તું મારી બેન કાંઈ બળતરા ન કરતી. આજ તો જો ડોશીમાંય ન થાય એવા લાગતા, મેટ કરી દીધું ને એટલે તું કાંઈ ઉપાધિ ન કરતી હો. બધુંય જાવા દે, આપણે શું છે, આપણે તું તાર બે બેનુંને મોજથી જ અહીંયા રહેવાનું છે, મજાનું કેવું બંગલા ને એવું, જો કેવી મજા આવે રહેવાની. કાંઈ બળતરા ન કરતી. ડોશીમાંય જો આજ નહીં થાય એવા લાગતા, એને મેટ કરી દીધું ને એટલે ઝીણકુડી. અહીંયા બધા મેટના પેટના જ છે ગોગડી બેન, શું કરવું કે તું? હાચી વાત છે, વાસાળા છે બધા. મને તેમ થાય આ બધાનું ગોળીએ બંદૂકે દઈ દઉં એટલી દાઈશ કરે મને ગોગડી બેન. આ તો તું છો ને એટલે વાંધો ન આવે મારી ગોગડી બેન, મને તાર ફૂમકું દે ને મારી દીકુડી. એટલું એટલું ખીજાતી જાય ઠુમકું દે ને દીકુડીની દીકરી, ઝીંકુડી. આપણે બે છે ને મસ્તીની તને કીટકેટ લઈ દેશું હું. આપણે કાલ જાય માર્કેટમાં, બે બેનું કાલ માર્કેટમાં જાશું ખરીદી કરવા, તો હું તને કીટકેટ લઈ દઈશ ને એક પર્સ લઈ દઈશ હો, અને એક થેલો લઈ દઈશ. તાર લગ્નમાં ને આપણે જવાનું છે ને એટલે હો, મારી દીકુડી ઝીંકુડી. ગોગડી બેન, એક વાત કહું તને, તારી જેવી એક બેન હોવી જરૂરી જ છે હો. બધી મનની વાતો કરવાની બધું. કેવી મારી વાલી વાલી બેન છો. હે ભગવાન, બધાયને મારી ગોગડી બેન જેવી બેન દેજો હો. મારા ભગવાન, મારા વાલા વાલા ભગવાન, મારી ગોગડી બેન જેવી બેન બધાયને હોવી જોઈએ. હા હો, મારી ઝીંકી બેન જેવી એક બેન હોવી જરૂરી જ છે, મારી ઝીણકુડી જેવી તે હો. બધાયને કેવી મજા આવે, સુખ દુઃખનો સાથીદાર મારી લાડકી નાની બેન. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, કેવો તમને આ વિડીયો લાગ્યો? નેક્સ્ટ વિડીયો કાલે આવશે. આ વિડીયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં હો મારા વાલા વાલા ફ્રેન્ડ્સ. જય દ્વારકાધીશ.